મારે કપડા મેચિંગ કરવા છે.
તો લખો નંબર 8866007030. સ્ક્રીનશોટ બી લઈ લેજો. અને ભૂરા, આપણે મેચિંગ તો કરવાનું જ હોય ને. જબ પ્યાર કિયા તો ડરના ક્યા. ચાલો, એક કપલ માટે એક ઓફર આવી છે, નજર કરાવી દઉં. હેલો ગાઈઝ, bhavnagarમાં તમારા બધાની ફેવરિટ શોપ એટલે કે ગુડલક ફેશનમાં આપણે લઈને આવીએ છીએ કપલ માટે શર્ટ અને ટોપનું મેચિંગ ફેબ્રિક. ડિઝાઇન્સ રહેવાની છે બધી યુનિક અને હટકે. ફેબ્રિકની વાત કરીએ તો પોપકોર્ન ડિજિટલ લાઇક્રા ફેબ્રિક રહેવાનું છે. અને કિંમતની વાત કરીએ તો આની બજાર કિંમત રહેવાની છે 400 થી 500 રૂપિયાનો શર્ટ, પણ આપણે તમને સિંગલ શર્ટ આપી દઈશું ફક્ત ને ફક્ત 300 રૂપિયામાં. અને જો તમે બે શર્ટ લેશો મેચિંગ તો આપણે તમને આપી દઈશું 500 રૂપિયામાં બે શર્ટ. કપલ માટે થઈને આપણે આ સ્પેશિયલ ઓફર રાખેલી છે, તો જલ્દીથી આવી જાઓ ગુડલક ફેશનમાં. અને જો તમે સિંગલ હો તો તમારા આજુબાજુમાં કોક તો રહેતું હશે ને,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
એટલે કે તમારા મિત્રો કે તમારા ભાઈબંધ, તો એને જલ્દીથી આ શેર કરી દેજો અને પહોંચી જજો ગુડલક ફેશનમાં. અને કેશ ઓન ડિલિવરી ચાલુ છે. Thank you.